Alvi na patra તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ આજે મેં બનાવ્યા છે પાલકના Patra, કેમ કે અળવીના પાન દરેક જગ્યાએ અવેલેબલ નથી હોતા અને પાલક ઇઝીલી મળી રહે છે. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો અહીંયા મેં બે જુડી પાલક લીધી છે. સરસ મોટા પાનવાળી પાલક મને મળી ગઈ હતી. તો મેં અહીંયા બધી પાલકને સારી રીતે ધોઈ લીધી છે. ધોઈને આપણે થોડીવાર માટે તેને કોરી કરવા મૂકી દેવાની છે અને કોરી થઈ જાય પછી આપણે આ રીતે જો એની જાડી દાંડલી હોય તો કટ કરી લેવાની છે અને પાન કૂણા હોય તો દાંડલી કાઢવાની કોઈ જ જરૂર નથી. અને બધા પાનને એક પર એક મૂકીને એક સરસ મજાનો ટાઈટ રોલ બનાવી દેવાનો છે. રોલ વળી જાય એટલે આપણે લાંબી લાંબી સ્ટ્રીપ્સમાં પાલકને કટ કરી લેવાની છે. તો અહીંયા મેં બધી પાલકનો આ રીતે રોલ બનાવીને સ્ટ્રીપ્સ કટ કરી લીધેલી છે. તો આપણી સ્ટ્રીપ્સ કટ થઈને સરસ મજાની રેડી થઈ ગઈ છે. હવે આ સ્ટ્રીપ્સને આપણે સાઈડ પર મૂકી દેવાની છે અને આપણે બેટરની તૈયારી કરી લઈએ. તેના માટે મેં એક બાઉલમાં બે કપ ચણાનો લોટ લીધેલો છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આદુ મરચાંની વાટેલી પેસ્ટ અહીંયા મેં એડ કરેલી છે, તેમજ હળદર, ધાણા જીરું અને લાલ મરચું એ બેઝિક મસાલા એડ કરેલા છે. ગરમ મસાલો, થોડો અજમો વાટીને નાખેલો છે અને અહીંયા મેં એક ચમચી તલ એડ કર્યા છે અને આપણે આ લોટને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. ત્યારબાદ અહીંયા મેં ખજૂર આમલીની પેસ્ટ બનાવીને રાખી હતી, એ આપણે ચારથી પાંચ ચમચી એડ કરી દેવાની છે અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને બેટરને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકસાથે વધારે પાણી એડ નથી કરવાનું, કેમ કે જો બેટર ઢીલું થઈ જશે તો પછી Patra સરસ નહીં બને. તો થોડું થોડું પાણી એડ કરતા જઈને આ રીતનું બેટર બની જવું જોઈએ. અને હવે આપણે અહીંયા પાલકની સ્ટ્રીપ્સ એડ કરી દેવાની છે અને બેટરને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે આ બેટરને થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈએ અને અહીંયા મેં ચાર ગ્લાસ લીધેલા છે. તો જેમ જરૂર પડે એમ આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. તો અહીંયા મેં અત્યારે બે ગ્લાસને તેલથી ગ્રીસ કરેલા છે અને એમાં આપણે બધું બેટર રેડી દેવાનું છે. અડધા ગ્લાસથી થોડું ઉપર બેટર રહે એ રીતે આપણે ગ્લાસ ભરવાનો છે. ગ્લાસ ભરાઈને રેડી છે, તો આપણે એને સ્ટીમ કરવા માટે મૂકી દઈએ. અહીંયા મેં પાણી પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. બેટરને આપણે વીસથી પચીસ મિનિટ માટે સ્ટીમ કરવાનું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણા Patra સરસ ફૂલીને રેડી છે. તો આપણે બંને ગ્લાસને બહાર કાઢી લઈએ અને તેને એકદમ ઠંડા થવા દેવાના છે, પછી જ ડીમોલ્ડ કરવાના છે. જો ડીમોલ્ડ કરવાની ઉતાવળ કરશો તો પ્રોપર શેપમાં નહીં નીકળે અને ગ્લાસમાં બેટર ચોંટી જશે. તો આપણા Patra સરસ કટ કરી લઈએ. તમે જોઈ શકો છો એકદમ રાઉન્ડ શેપમાં આપણા Patra સરસ બનીને તૈયાર છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. તો એના માટે અહીંયા મેં પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેમાં આપણે રાઈ, સફેદ તલ, હિંગ, મીઠો લીમડો અને લીલા મરચાં એડ કરીને સરસ વઘારને મિક્સ કરી લેવાનો છે અને Patra ડ્રાય ન લાગે એટલા માટે મેં અહીંયા થોડું પાણી એડ કરેલું છે. હવે વઘાર સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે Patra વારાફરતી એડ કરી દેવાના છે અને સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો તૈયાર છે આપણા પાલકના Patra. જો તમે પણ આ રીતે જ બનાવતા હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. આવજો.